પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મુખ્ય સચિવોના ત્રણ દિવસના રાષ્ટ્રીય સંમેલનની કરશે અધ્યક્ષતા. સરકારી યોજનાઓ સરળતાથી લોકો સુધી પહોંચાડવા અંગે કરાશે ચર્ચા. તેલંગાણાના પ્રવાસે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હૈદરાબાદમાં ભાજપના પદાધિકારીઓ સાથે કરશે બેઠક. આગામી લોકસભાની ચૂંટણી અંગેની રણનીતિ પર થશે મંથન. વિદેશ મંત્રી એસ જયશંકરે રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન સાથે કરી મુલાકાત. ક્રેમલિનમાં બંને નેતાઓ વચ્ચે અનેક મુદ્દે થઈ વાતચીત. રશિયા પ્રવાસ માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પુતિને આપ્યું નિમંત્રણ. મધ્યપ્રદેશના ગુનામાં ગોઝારો અકસ્માત. બસ અને ડમ્પર વચ્ચેની ટક્કરમાં તેર લોકોના મોત, સોળ લોકો ઈજાગ્રસ્ત. મુખ્યમંત્રીએ મૃતકોના પરિવારને ચાર લાખ જ્યારે ઘાયલોની સારવાર માટે પચાસ હજારની સહાયની કરી જાહેરાત. કચ્છના ખાવડામાં નિર્માણાધીન રિન્યુએબલ એનર્જી પાર્કની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરી સમીક્ષા. અંદાજે ચુમ્મોતેર હજાર છસો હેક્ટરમાં ફેલાયેલા વિશ્વના સૌથી મોટા રિન્યુએબલ એનર્જી પાર્કથી ગુજરાત સહિત દેશને મળશે સૌર ઉર્જા. અમદાવાદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઓનો પ્રારંભ. પેરા એશિયન ગેમ્સ સહિત રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય કક્ષાએ શ્રેષ્ઠ પ્રદર્શન કરનારા ખેલાડીઓને રોકડ પુરસ્કારથી કરાયા સન્માનિત. ઉત્તર ભારતને ઠંડીથી નહીં મળે રાહત. આગામી ચાર દિવસ ધુમ્મસભર્યું વાતાવરણ રહેવાની આગાહી. એકત્રીસ ડિસેમ્બર બાદ કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડવાની સંભાવના. ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચેની સેન્ચુરિયન ટેસ્ટના બીજા દિવસે સાઉથ આફ્રિકાએ પાંચ વિકેટે બનાવ્યા બસો છપ્પન રન. ડીન એલ્ગરે રમી અણનમ એકસો ચાલીસ રનની પારી.